આ અંધારું જોઈને ચકરાઈ ન જતા. આ વાત કહી રહ્યા છે અમે તમને પ્રાંતિજના નાની ભાગોળ વિસ્તારની. હા, અહીંયા અંધારું જ છે, કારણ કે અહીંયા સ્ટ્રીટ લાઇટો ચાર પાંચ દિવસથી બંધ છે અને આ ચાર પાંચ દિવસથી જે પ્રકારે સ્ટ્રીટ લાઇટો બંધ છે ત્યારે એવું પણ કહી શકાય કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હશે કે જનતા પાસે કોઈ અનિચ્છનીય ઘટના બને એની રાહ જોતું હશે. પણ અધિકારીઓને વારંવાર જાણ કરવા છતાં અધિકારીઓ એકબીજાના માથે ખો આપી રહ્યા હોય તેવું પ્રાંતિજની જનતાને લાગી રહ્યું છે. સતત વેરો ભર્યા પછી પણ જો અંધારામાં રહેવાનું હોય તો એનો અર્થ શું? પ્રાંતિજની જનતા, નાની ભાગોળ વિસ્તારમાં રહેતી જનતા અધિકારીઓથી નારાજ છે અને સરકાર દ્વારા તો આવું કહેવામાં આવતું નથી, તો શું સરકારની સામે લોકો આદેખાઈ કરે એટલા માટે અહીંયા લાઇટો બંધ રાખવામાં આવતી હશે? અનેક વાતો મળી રહી છે. રિપોર્ટર સુનિલ કડિયા.